હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ઓલ ઓવર એશિયામાં સૌથી મોટી કપડાની મંડી તરીકે જો કોઈ સિટી ઓળખાય છે તો એ છે સુરત, અને એ સુરત સિટીમાં અમે લોકેટેડ છીએ. ત્રીસ વર્ષથી અમે કન્ટિન્યુ કામ કરીએ છીએ આ ટેક્સટાઇલ ફિલ્ડની અંદર અને મેઇનલી અમે ડીલ કરીએ છીએ સાડીઓની અંદર. ફ્રેન્ડ્સ, અમારે ત્યાં તમને જેટલા પણ કાઉન્ટર્સ અહીંયા જોવા મળે છે, કાં તો જેટલા પણ કાઉન્ટર્સમાં તમને વેરાયટીઝ જોવા મળે છે, એ બધી જ વેરાયટી અમારા ઇન હાઉસમાં રેડી થાય છે. એવું નથી કે અમે ખાલી પ્રોસેસિંગ કરાવીએ છીએ, કાં તો ખાલી પ્રિન્ટ કરાવીએ છીએ, કાં તો વર્ક કરાવીએ છીએ. ઈચ એન્ડ એવરી દરેક કાઉન્ટર્સના અમારા પોતાના મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, અમારો પોતાનો સ્ટાફ છે અને અમારા પોતાના ડિઝાઇનર કોન્સેપ્ટ અમે તમારા સુધી પહોંચાવીએ છીએ. તો આજના વિડીયોનું જે આ કલેક્શન હોવાનું છે એ ટોટલી હોવાનું છે જેકાર્ડ અકોર્ડિંગ. જેકાર્ડ કે બ્રોકેટ તમે કહી શકો છો. એમાં કોટન બેઝ ફેબ્રિક સાથે હું વેરાયટી તમારા સાથે આજે શેર કરવાની છું. તો આ ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જે હોવાનું છે ચંદેરી સિલ્ક ઉપર. ખૂબ જ સુંદર એવું કોન્સેપ્ટ છે અને આ જે પોર્શન છે બ્લાઉઝ પીસનો હોવાનો છે. ફ્રેન્ડ્સ, આ બ્લાઉઝ પીસ છે, બોર્ડર સાથે તમને અવેલેબલ થઈ જશે. અને પછી આ જે નેક્સ્ટ પોર્શન છે આ હોવાનો છે પલ્લુ પોર્શન. તમે જોઈ શકો છો આ પલ્લુ તમને અહીંયા મળી જશે ગોલ્ડન ઝરી લાઇનિંગ અકોર્ડિંગ, અને બોર્ડર તમે જોઈ શકો છો, સુંદર એવી મજાની બોર્ડર છે. હવે ઓલ ઓવર સાડીના લુકની વાત કરીએ તો તમે લુક આનું જોઈ શકો છો, જબરદસ્ત અને સુંદર એવું લુક તમને આમાં અવેલેબલ થઈ જશે. બુટા કોન્સેપ્ટ અકોર્ડિંગ તમને આ વેરાયટી અહીંયાથી મળી જવાની છે. અને ફ્રેન્ડ્સ, વાત કરીએ ને ફેબ્રિકના સ્ટફની કે સ્મૂથનેસની, તો ખૂબ સ્મૂથ અને સોફ્ટ એવો સ્ટફ છે. એટલે ડેલી વેરમાં પણ તમારે જો આ કલેક્શન સેલ આઉટ કરવું હશે, તમારા કસ્ટમર પરચેસ કરતા હશે, તો તમે આરામથી આને સેલ કરીને સારો એવો માર્જિન આમાંથી અચીવ કરી શકો છો. લાઇટ કલર ચાર્ટ સાથે આ ટોટલ આર્ટિકલ્સ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. ચાર કાં તો છ પીસનો સેટ હશે, એથી વધુ નથી ફ્રેન્ડ્સ, તો તમને પરચેસ કરવા માટે પણ ઇઝી એવું થવાનું છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ આપણે જોઈ શકીએ, ખૂબ જ સુંદર. ફ્રેન્ડ્સ, તમે બ્રાસોની સાડી ઘણી બધી સેલ આઉટ કરી હશે, તો આ જે બ્રાસો પેટર્ન હતું ને એને અમે જેકાર્ડ અકોર્ડિંગ થોડું કોપી કરી લીધું છે. આ તમે જોઈ શકો છો, મારા હાથમાં અત્યારે જે પોર્શન છે એ બ્લાઉઝ પોર્શન છે અને આ પછી નેક્સ્ટ પોર્શન છે પલ્લુ પોર્શન. તમે જોઈ શકો છો, સુંદર એવો કોન્સેપ્ટ તમને અહીંયાથી મળી જશે વિથ પ્રોપર ફિનિશિંગ. કેમ કે ફ્રેન્ડ્સ, અમે ત્રીસ વર્ષથી કામ કરીએ છીએ અને અમારા જે કસ્ટમર છે નાઇન્ટી ટુ પર્સન્ટ કસ્ટમર અમારા રિપીટ કસ્ટમર છે, રિપીટ ઓર્ડર છે. અને આ ખાલી એના માટે પોસિબલ છે કેમ કે અમે ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા. પછી વાત હોય ફેબ્રિકની, વર્કની, ફિનિશિંગની, એમાં યુઝ થવાવાળી એસેસરીઝની, બધી જ વસ્તુ અમે બેસ્ટ ક્વોલિટી સાથે તમને આપીએ છીએ અને સાથે સાથે અમે પ્રાઇસ પણ એટલી સારી રીતના મેન્ટેન કરીએ છીએ, કેમ કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને એ લીધે અમે પ્રાઇસ પણ તમને રિઝનેબલ રેટમાં તમને પ્રોવાઈડેડ કરીએ છીએ. પછી આ વેરાયટી તમે જોઈ શકો છો, સુંદર એવું લુક તમને આવવાનું છે ને આ જે વર્ક છે એ વિસ્કોસ થ્રેડ અકોર્ડિંગ છે. હું તમને સાડી જે છે પલટી કરીને બતાવી દઉં છું તમને, જેથી ખ્યાલ આવે. તમે જોઈ શકો છો, કોઈ જાતની પ્રિન્ટ નથી, પ્યોર જેકાર્ડ અકોર્ડિંગ આ ટોટલી વર્ક સાડી અત્યારે હું તમને વિડીયોમાં બતાવી રહી છું. જો તમારે પ્રાઇસ જાણવી હશે, કલર ચાર્ટ જોવા હશે અને જો તમારે જોવું હશે કે ઓર્ડર કેવી રીતના બુક કરવાની છે, પરચેસિંગ કેવી રીતના કરવાની છે, પેમેન્ટ્સની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, તો તમારી સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. અમારી ઓનલાઈન ટીમ મેમ્બર્સના જે મેમ્બર્સ છે તમને તમારા દરેક સવાલનો જવાબ ત્યાંથી આપી દેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ સાથે હેવી લુકમાં પલ્લુ મળે છે. અને ફ્રેન્ડ્સ, આ ડિઝાઇન તમે જોઈ શકો છો, પટોળા પેટર્નની આમાં કોપી કરી છે કાં તો ઈગટ પ્રિન્ટ તમને ખબર હશે તો ઈગટ પ્રિન્ટનો જે કોન્સેપ્ટ છે તે આમાં કોપી થયો છે. કોપર ઝરીનું તમને આમાં કામ મળી જશે, સાથે સાથે મીનાકારી વર્કના બુટાઓ પણ આમાં છે. અને વાત કરીએ બોર્ડરની તો શાનદાર અને સુંદર એવી બોર્ડર તમને આમાંથી અવેલેબલ થઈ જશે. ફિનિશિંગ વાઇઝ તમને આર્ટિકલ મળવાના છે બેસ્ટ ક્વોલિટી સાથે ફ્રેન્ડ્સ, અને એ પણ ટોટલી ફેક્ટરી રેટની અંદર. તો પણ તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. દસથી પંદર હજારની અમાઉન્ટ સાથે પણ તમે તમારો ઓર્ડર અહીંયાથી બુક કરી શકો છો. બાકી કલેક્શન્સ તમે જોઈ શકો છો, જબરદસ્ત એવા છે. આ તમને બ્લાઉઝ અવેલેબલ થઈ જશે ટોટલી પ્લેન કોન્સેપ્ટ સાથે, એઝ it is ફેબ્રિકમાં વિથ બોર્ડર. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ, ઘણી બધી વેરાયટીઝ અહીંયા અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ કોમ્બિનેશન સાથે. અને વાત કરીએ પલ્લુની તો તમે જોઈ શકો છો, જબરદસ્ત એવો પલ્લુ તમને આમાં અવેલેબલ થઈ જવાનો છે. જ્વેલ પેટર્નની ડિઝાઇન જે હોય ને એ આમાં કોપી કરાઈ છે. વાત કરીએ બોર્ડરની તો ફ્રેન્ડ્સ, બોર્ડર પણ તમે જોઈ શકો છો, સુંદર અને જબરદસ્ત એવો શાનદાર બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે. આમાં સિલ્વર ઝરીનું પણ કામ છે અને આમાં તમને મળી જવાનું છે કોપર ઝરીનું પણ કામ. કોમ્બિનેશન સાથે આ આર્ટિકલ અહીંયાથી રેડી કરવામાં આવ્યું છે. અને વાત કરીએ બ્લાઉઝ પીસની તો ફ્રેન્ડ્સ, હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું. તમે તે પહેલા આનું જે લુક છે, ઓલ ઓવર સાડીનું જે લુક છે એ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમારે બિઝનેસ કરવો હોય, તમારે જો ઇન્ક્લુડ કરવા છે આ કલેક્શન્સ તમારી બિઝનેસમાં, તમારી શોપમાં, પછી તમે શોરૂમ ચલાવો છો, ઘરેથી સેલ આઉટ કરો છો, કોઈ વાંધો નથી, તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને અમારી સાથે જોડાવા માટે જો પોસિબલ હોય તો પહેલાં વિઝિટ કરજો. વિઝિટ કર્યા પછી તમને ટોટલી કમ્પ્લીટલી આઈડિયા આવવાની છે કે એક્ઝેક્ટ યશોભૂમિ ટેક્સટાઇલ છે શું. અહીંયા આવશો, અમારા ફેક્ટરી એરિયા વિઝિટ કરશો, અમારા બધા પરચેસ ડિપાર્ટમેન્ટ જોશો, બધી વેરાયટીઝ જોશો, પ્રાઇસ તમે અમારી જે છે કમ્પેર કરીને જોશો ને તો તમને ખ્યાલ આવી જશે. તો આ ટાઈપના જબરદસ્ત એવા કલેક્શન્સ તમારે ફેક્ટરી રેટની અંદર તમારા બજેટ સાથે જો પરચેસ કરવા હશે તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો ફ્રેન્ડ્સ, કાં તો ડાયરેક્ટ વિઝિટ કરો સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલમાં. અને એના માટે તમને પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અહીંયાથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે.